જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. ખેડૂતો માટે ખુશ ખબર છે, પ્રફુલભાઈ હીરપરાની આગાહી વિશે જે કંઈ પ્રશ્નો હતા આજે એમનું સમાધાન થઈ જવાનું છે અને જે લોકો પ્રફુલભાઈ હીરપરાની આગાહીની રાહ જોઈ રહ્યા છે એમના માટે આનંદની વાત છે. ખાસ કરીને મિત્રો, ઘણા એવા વ્યક્તિ હોય છે કે જે નામથી યાદ રહી જાય, કોઈ એવા વ્યક્તિ હોય છે કે જે કામથી યાદ રહી જાય અને ઘણા એવા વ્યક્તિ પણ હોય છે કે જે એમના સ્વભાવથી યાદ રહી જાય. એક આગાહીકાર તરીકે સ્વભાવ એમનો મેં અત્યાર સુધી જોયો છે કે એક વખત મેં અપડેટ આપી દીધેલી છે, હવે આમાં કંઈ ફેરફાર નહીં થાય. કુદરતી ફેરફાર આગાહીમાં અને એના હવામાનની અપડેટમાં જે કંઈ ફેરફાર થવો હોય એ થાય. એમની અપડેટ પ્રમાણે વરસાદ ના થવો હોય તો ના થાય. સ્વીકારવા તૈયાર છીએ કે મારી આગાહી ખોટી પડી, પણ એ સ્વીકારવા તૈયાર નથી કે હવે આમાં હું ફેરફાર કરી અને વચ્ચેથી નવી આગાહી બનાવી અને આજે તમને આપી દઉં. લાંબા ગાળાની ખાસ કરીને જ્યારે આગાહી હોય ત્યારે એમની એક નોંધ હોય છે કે એકથી બે દિવસનું આગું પાછું ગણી લેવું, પણ હવામાનની જે કંઈ મેં માહિતી આપી છે એમાં કોઈ ફેરફાર હવે નહીં થાય. આ સ્વભાવના કારણે જ્યારે પણ એમનું નામ સોશિયલ મીડિયામાં ક્યાંય પણ સામે આવે છે ત્યારે હું નીચે એવું લખવાનું ભૂલતો નથી કે હવે લોઢામાં લીટો. અને જ્યારે પણ આ વસ્તુ આવે છે ત્યારે લોકો પ્રશ્ન પૂછતા હોય કે અમારા વિસ્તારમાં વરસાદ ક્યારે થશે, અમારા વિસ્તારમાં ક્યારે વાવણી થશે અને અમારા વિસ્તારમાં ક્યારે વરાપ થશે. સમય જતાં બે હજાર ચોવીસના વર્ષમાં અત્યારે એ પ્રશ્નો બધાએ બેસી ગયા છે અને એક નવો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે કે પ્રફુલભાઈ ક્યારે આગાહી આપશે. અને ઘણા બધા ગ્રુપની અંદર પણ આની જ્યારે પણ ચર્ચા થતી હોય ત્યારે બધાને પ્રશ્ન થાય કે પ્રફુલભાઈ આગાહી ક્યારે આપશે. સૌથી પહેલાં મિત્રો પ્રફુલભાઈની વાત કરું તો પ્રફુલભાઈ એક મોટું ચેનલ અઢીથી ત્રણ લાખ સબસ્ક્રાઈબરનું ચેનલ મૂકી અને નવું ચેનલ અપનાવ્યું છે, એ તમે જોયું છે. સિત્તેર હજાર સબસ્ક્રાઈબરના ચેનલને મૂકી અને અત્યારે બીજા ફિલ્ડમાં એ કામ કરી રહ્યા છે. એટલે કે એમને જો એક લાખ સબસ્ક્રાઈબર કરવા હોય તો એક મહિનાનું કામ છે. એક મહિનો અત્યારે આગાહીમાં એક્ટિવ રહેશે તો એક લાખ સબસ્ક્રાઈબર થઈ જાય. પણ પ્રફુલભાઈનો એ સ્વભાવ છે, જ્યાં સુધી એમને પોતાને સંતોષ નથી થતો ત્યાં સુધી કોઈને અપડેટ આપતા નથી. અને હવે અત્યારે એનો ફોકસ તમામ બિઝનેસ ઉપર અને પોતાની ખેતી ઉપર રહેલો છે, એટલે સોશિયલ મીડિયાના કોઈ પણ પ્લેટફોર્મ ઉપરથી આગાહી આપવાનું એ ટાળી રહ્યા છે, માત્ર સેવાના ભાવરૂપે, કારણ કે પોતાના ઇન્ટરેસ્ટનો આ સબ્જેક્ટ છે એટલા માટે ફેસબુક ઉપરથી એક અપડેટ જ્યારે પણ સમય મળે છે ત્યારે આપી દે છે. ગુજરાતના બીજા આગાહીકારોની આ વાત નથી. ગુજરાતમાં બીજા આગાહીકારોને જે કંઈ સમય લાગતો હોય કે ના લાગતો હોય, પ્રફુલભાઈને એક આગાહીની અપડેટ તૈયાર કરવા માટે એક વીડિયો માટે ત્રણથી ચાર દિવસની બાજ નજર મોડેલ ઉપર અને મોડેલની ગતિવિધિ ઉપર રાખવાની હોય છે. ચાર કલાકની અંદર એમનો વીડિયો રેકોર્ડિંગ અને એડિટિંગ થાય છે અને ત્યાર પછી અપલોડ થાય છે. એટલે કે આ સમય એમની પાસે અત્યારે નથી કે એ મોડેલની અંદર એક્ટિવિટી ઉપર ખાસ વધુ ધ્યાન આપી શકે. અને બીજું કે વીડિયો એડિટિંગ અને રેકોર્ડિંગનો સમય એમની પાસે ખાસ નથી, પોતાના બિઝનેસ ઉપર એક ફોકસ કરવાની એક મૂડમાં છે. એટલે હવે યુટ્યુબ ઉપરથી એમની આગાહી આપવા માટે પૂર્ણ વિરામ મુકાઈ ગયો છે.
પ્રશ્ન એ થાય છે કે જ્યારે ફેસબુક ઉપર આગાહી આપે છે એ લખાણની આગાહી હોય છે, એટલે કે જે લોકો વાંચી નથી લખી શકતા એવા ખેડૂતો જે ફેસબુકના પેજ ઉપર જોડાયેલા નથી અથવા તો ફેસબુકનો ઉપયોગ નથી કરતા એવા ખેડૂતો એમની આગાહી વિશે જ્યારે પ્રશ્ન પૂછતા હોય તો એમને યુટ્યુબ ઉપરથી ક્યાંથી વિડીયો મળશે એ હવે પ્રશ્ન એમનો અહીં પૂરો થાય છે. કારણ કે પ્રફુલભાઈ સાથેની વાતચીતમાં એમણે મને મંજૂરી આપી છે કે તમે મારી તમારી ચેનલ ઉપરથી મારી આગાહી તમે આપી શકો છો. કંઈ પણ અપડેટની વાત હશે તો હું જ્યારે સમય મળશે ત્યારે અપડેટની વાત છે એ અપડેટ હું તમારા સુધી પહોંચાડી દઈશ. બાકીની માહિતી તમે રેકોર્ડિંગ કરીને તમારા ચેનલ ઉપરથી આપી શકો છો. આનંદની વાત એ છે કે પ્રફુલભાઈની આગાહી ખેડૂતો સુધી હવે યુટ્યુબના માધ્યમથી પહોંચી શકશે. અને મારા વ્યાજબી પ્રશ્નને વાચા આપી, એટલે કે માન્ય રાખ્યો કે હા, જે ખેડૂતો વાંચી લખી નથી શકતા એમની માટે તમારી આગાહીની જરૂર હોય તો એ ક્યાંથી મેળવી શકે, એમના માટે એને મને સહકાર આપવા જે પ્રયાસ કર્યો છે અને જે સહકાર દેખાડી રહ્યા છે એમના માટે હું એમનો આભાર માનું છું. મિત્રો, વાત કરવાની છે એની કે પ્રફુલભાઈએ આગાહી હવે આપવાનું બંધ કર્યું છે અને મતલબ કે યુટ્યુબની અંદર નથી આપી રહ્યા, આપણા ચેનલ ઉપરથી આપી રહ્યા છે. તો હવે શું છે એમની આગામી સમય માટેની આગાહી? આજથી શરૂઆત કરી દઈએ. પહેલો જ વિડીયો એમની જે આગાહી છે એની અપડેટનો જ, એટલે કે પ્રફુલભાઈની આગાહીની શું છે આવતા દિવસોના હવામાન વિશેની. તો મિત્રો, ખાસ કરીને પ્રફુલભાઈની આગાહીમાં સોળથી વીસ જો ઓગસ્ટ સુધી, એટલે કે સોળથી વીસ તારીખ જે છે તેમાં એક વરસાદના વરાપની વાત છે, એક વરસાદના વિરામની વાત છે અને જેમાં તડકો અને માહોલ થશે ગરમ, થોડો સૂર્યનો તાપ વધુ પડશે. તમારા મોલ મોલાત જે અત્યાર સુધી ઠંડા હવામાનમાં રહેલા છે એમના ઉપર ગરમી પડશે અને ખેડૂતોને એક વરસાદ બાબતે મૂંઝવણ થઈ જાય એવો સમય આવી શકે છે. તો આ મૂંઝવણ દૂર થવા માટેનો પણ એમને આગાહી આપી દીધી છે કે કોઈ ખેડૂતોએ ગરમીનો કે આવો હવામાન થાય તો મૂંઝાવાનું નથી, કોઈ જ જાતની તકલીફ નહીં પડે. સારા વરસાદના સંજોગો પણ ઓગસ્ટ મહિનાના અંતમાં છે. આપણે ચેનલ ઉપરથી એના પહેલાં આગાહીના જે કંઈ વિડીયો આપ્યા છે એ વિડીયોનું સમર્થન કરતા એમને ત્રેવીસથી સત્યાવીસ ઓગસ્ટ સુધીમાં સારા વરસાદના સંજોગો છે અને એ સમયે એક લો પ્રેશર સિસ્ટમ પણ એક્ટિવ થઈ જાય અને ગુજરાતમાં સારા વરસાદની આગાહીનો સમય આપ્યો છે. પ્રફુલભાઈની આગાહીમાં નીચે નોંધ મૂકેલી છે કે લાંબા ગાળાની આગાહી હોવાથી એકથી બે દિવસનું આગુ પાછું ગણી લેવાનું, પણ ખેડૂતોએ ચિંતા કરવાની નથી, સારા વરસાદ ઓગસ્ટના અંતમાં થઈ જશે. એટલે કે ત્રેવીસથી સત્યાવીસ તારીખે સારા વરસાદ જોવા મળશે. સોળથી વીસ તારીખની જે કાંઈ આગાહી તમે પ્લેટફોર્મ ઉપર અથવા તો ઘણા બધા સોશિયલ મીડિયા ઉપર તમને જોવા મળશે. અત્યારે તો ભાઈ ગુજરાતની અંદર આગાહીકારો ઘરે ઘરે છે, પણ એક વસ્તુ છે કે પ્રફુલભાઈના ગ્રુપમાં જે બે હજાર ઓગણીસ અને બે હજાર વીસમાં જોડાયેલા હતા એ હિરલા અત્યારે દુનિયાના કોઈ પણ છેડામાં કામ કરતા હશે. પોતાના વિસ્તાર માટે આગાહી તૈયાર કરવી, માત્ર પોતાનું જો એને જોવું હોય તો એ એટલા સક્ષમ બની અને બહાર ગયા છે. કારણ કે ગુજરાતની અંદર અશોકભાઈ પટેલ જે આગાહીકાર છે અને એમના માર્ગદર્શન નીચે ઘણા બધા આગાહીકારો ગુજરાતમાં જેમ બન્યા છે, એવી જ રીતે પ્રફુલભાઈના માર્ગદર્શન અંદર પણ એવા આગાહીકારો નહીં પણ એવા વીણેલા હીરલા બન્યા છે કે જે પોતાના વિસ્તારની કમસે કમ માહિતી રાખી શકે છે, પોતાના વિસ્તારની કમસે કમ અપડેટ તૈયાર કરી શકે છે. ઘણા બધા સોશિયલ મીડિયા માધ્યમ ઉપર તમે આ ગ્રુપનું નામ સાંભળ્યું હશે અને જ્યારે આ ગ્રુપનું નામ આવે છે ત્યારે એમ થાય છે કે હા, આ ગ્રુપ છે એ એક સૌથી પહેલું ગ્રુપ હતું કે જ્યાં આગાહીકારોનો જમાવડો થયો હતો અને આગાહીકારો પાસેથી ઘણા બધા ખેડૂતોએ પોતાના વિસ્તારની અપડેટ મેળવવાનું શીખ્યા હતા અને ગુજરાતની અંદર ખેડૂતોનું સૌથી પહેલું સ્નેહ મિલન એ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું. હાલ આ તમામ હિરલાઓ પોતપોતાના ફિલ્ડની અંદર કામમાં જે જોડાયેલા છે, જેમાંના એક સભ્ય તરીકે હું રહ્યો છું. એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. મને બેથી ત્રણ વર્ષ એ ગ્રુપની અંદર એટલી બધી સારી માહિતી મળી છે જેના કારણે હું મારા કામ માટે કોઈ પણ આયોજન કરવામાં ક્યાંય પાછો નથી પડી શકતો. તો મિત્રો, આ હતી પ્રફુલભાઈ હીરપરાની આગામી સમયમાં ક્યારે આગાહીઓ અને કેવી આગાહીઓ આવી શકે છે એના વિશે, એ સોશિયલ મીડિયાના કયા માધ્યમથી તમારા સુધી માહિતી પહોંચાડશે એ, અને બાકી આપ ચેનલ ઉપરથી જે માહિતી આપવા આપણા ચેનલ ઉપરથી માહિતી કાયમ તમને મળતી રહેશે એવી આનંદની વાત સાથે આજે એમની અપડેટ આપી છે કે સોળથી વીસની અંદર ખેડૂતોએ કાંઈ મૂંઝારા જેવું હોય, તડકા જેવું હોય તો કોઈ મૂંઝવણ રાખવાની નથી. ત્રેવીસથી સત્યાવીસમાં સારા વરસાદની ખૂબ સારા સંજોગો રહેલા છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ અને આ હતી આજની આનંદની વાત. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.